ઉપર ચડજો, તમે ચડશો.
એટલે ઉપર તો પણ ચડાયું જ નહીં. હું આ તો જો કેટલું થર જાડું છે હમણાં.
ગાડું થર છે પણ ચડવું તો પડશે.
હા, આપણી કેપેસિટી નહીં યાર, આ તો બધું પાછું કોમ છે.
આ લેબડો હોરવું તો પડશે જ.
ઓરવો તો પડશે પણ ઉપર ચડાવવું જોવે ને.
હા, ચકા ઢોરાઓ લે. આ પેલાનો લેબડો છે એ સ નહીં તો આથી હોરી લ્યો, નકર જો આવી ગયો ને તો આપણે નાસ્તાય નહીં આવડે, સમજી લેજો.
હા, તો પાછું નાસ્તાય નહીં આવડે ને.
એટલે એના કરતા જો ચડો ફટાફટ.
હા,
લાવો દોતી માં જોડે લાવો, તમે ઉપર ચડો.
લ્યો. એટલે
અરે મગનભાઈ, અરે જબો, અરે આવી ગયો પેલો.
ઉપર ચડાયું જ નહીં ભાઈ, કાઠું કોમ છે. ઓ આવી ગયો, નહીં આવ્યો પાછો આ.
ઓય
શું કરો છો લે? એ એ
હા,
આ તો લેબડો
એ સુસારા, એ સુસારા,
આ થોડો લેબડો લેવા આવ્યા હતા,
લેબડો હોરવા આવ્યા હતા,
લેબડો હોરવા આવ્યા હતા.
હા,
ઓ
લેબડો હોરવા આવ્યા, લેબડો.
બોલવા હતા
આ લેબડો ઉપરથી પાત્રો પાત્રો ડારો લેવાનો હતો.
આ કીધું ઢોરા જ નથી, લેબડો લઈ જવો તો થોડો કીધું
હા,
એટલે
ઢોરા ખવડા લેબડો લઈ જવો તો.
ખવડાવવા માટે.
ઢોરો માટે લઈ જશો,
હમ
જો તમારો લે થોડો લઈ જતા હતા.
ઢોરો માટે લઈ જશો.
ઓહો ઓહો, ઢોરા
અને તું લે,
લેબડો લેવા આવ્યો, ઉપર ચડતો તો પણ નહીં. આ તો જો થડી ચેવું છે, નહીં ચડાય
હા, નહીં ચલાતું,
ના.
ના ના,
નહીં ચલાતું,
હવે ઉંમર થઈ ગઈ ને એટલે ના ચડાય. હા, હવે
હો
એમ જ છે.
હો ટોગા ભાગી ગયેલા છે,
એમ છે વા.
હા
ટોગા ગહાઈ ગયા છે. બીજું હું જો ગહાઈ ગઈ.
હા, એટલે આ તમારા તમારા બાપ,
અરે ભાઈ ખબર છે તમારો છે, પણ અમે લેબડો લેવા આવ્યા તો કઈ મોટું કઈ લેબડો ઊંચો કઈ મોથા કઈ લઈ જાય
હા, તમારે છે પણ આ પેલી ઉપરથી લેબડો જ લેવાનો હતો વધારે.
આ તમારા બાપાએ શું વાય છે?
તાના
લેબડો વાય છે?
થાન
શું છે
તારા બાપાએ શું વાય છે? તું એ અહીંયા તારા બાપાએ શું વાય છે?
ઉપર. અરે આ ગલ,
આવું છે લ્યા.
શું આવે છે
અલે આ ગલકો છે,
હા, આ આવું છે તારા.
આ રે?
અલે ગલકો છે,
હા,
આ તો કોક બીજું
અલે
આ તારા બાપાએ ગલકો વાય છે, ગલકો તોડવા
છે.
ગલકો.
એમ કે લેબડાની.
અલે મારો આ તો બાડી જવા તો તોડ લે આપડે.
હલે, હા હા હા,
હો,
હા,
આ શું તોડ લ્યો?
જોયું નહીં. આ રે આ શાક બનત ને
આ ગલકો જ લઈ જાય ને તો શાક થાય ને એક દાડાનું,
હા,
તાના
એક દાડાનું શાક તો થાય.
તમારે શાક ખાવું છે?
શાકભાજી નીકળી જાય ને એકદમ. હોવ જ ને.
શાક ખાવા ઓલે જ ને તાણ શું કરવાનું?
શાક ખાવું છે?
હોવે.
લાગતું નથી.
ના દોત ના લાય તું તો દાંત
દોતી ના હાલતા હો
હું તમારે ગલકો હાલું.
દોતી દોતી તું અમન ઠોકું.
તાને આપણા ટેકરમાં ભાગ છે વાળા આપણું તાન
આ તમારા હાથ કાપું, તમારા હાથો કાપી કાપી પેલું કરો શાક. અમારે ગલકો શાક કરવાનું. આ તો તમારા તમારા બાપા
હા
ટેકરમાં ભાગ વળી આપણે
કેટલું જોર આવ્યું છે, આખું ચોમાસું ધોમ તો પડી છે.
એ
તો આટલા કેટલા સાડી લે તો ખરો.
એ નહીં કોઈ કોને તમારે વેલો ચડાવવા માટે લેબડો જ મળ્યો.
તાન. હા, બીજું કોઈ વાડ હતી આટલી બધી તોય ના મળી તાન.
આ વાડે વાડે ના ચડાવીએ તો કોકને કોમમાં આવે. હવે આ અત્યારે આ કેટલા ચડવાનું થાય?
હા, આ આ ઉપર કોણ ચડાવે તાન?
આ હવે કેટલા પેલો ગલકું કેટલા ચડી છે જો તો, એટલે બધા ગલકું લેવા ચિયો ચડે એમ કે છે.
એટલે આ ભાઈ છે ને કોઈ કોઈને ખવડાવું ના હોય ને એટલે આ બધું કરે છે.
ના
લે આયો ભાઈ, નજર વાળા છે, શું કરે છે?
ના
એટલે
મારા હાથ નજર, મારા ગલકાનો નજર લાગે.
એટલે ભાઈ તું એક કામ કર, હવે સાપરું વધી દે
તોડે તો નહીં ને. જો
આ આ
અને ઓયનો પડ્યો રે
જો તને બતાવું,
આ તો
તાને
તમે કેવા છો બતાવું. અહીંયા અહીંયા માં જોડિયા, માં જોડિયા.
સાચી વાત છે.
જોડે બહુ ના જતા. હો, હા,
આ પેલું ગલકું કેવું છે?
હા, જોરદાર છે ને,
ઓ હા,
એમને કેવું છે પેલા કે?
મોટું બે. અલ્યા તારે તો લોબુ લ છે. હા,
હા, લોબુ છે,
લોબુ છે, ઓકું છે.
ઓવે, હા,
લોબુ છે ને.
ઓ
અને એને નીચે વાળું
એના નેચર વાળું એનાથી લોબુ છે.
એટલે લોબુ નથી.
ઈના એ લોબુ છે, ના ઓકું છે, ઓકું છે,
તારે ઓકું છે તારા જેવું.
હા, તો મારા હાથોને નજર લાગી તો તો એક સીધું હતું તે ઓખું થયું.
તમારે જેવું છે, ઓકું છે. ઓવો
હા,
તમારું સમજો વરસ અને મારા ગલકોની પથારી
એટલે ભાઈ સાપરું વાળીને પડ્યો રે તો નહીં પેલું કરવા દેતો.
આ તો છે ને
ફેરવનાર થશે.
હમ તાના
કશું કોઈને ખાવા નહીં હાલે એવું.
અરે
ઓવે,
તો એ શું કરે?
શું થયું? નહીં વેલા
એટલે તમારી બુડા તણી મારી ગિલોડીઓ તોડી નાખી.
અલ્યા હા તારી.
મારી ગિલોડી તોડી નાખી તમારું જો વર.
નાહો લે નકર યાર.
અરે અરે,
ઓહો, વિશ્વાસ નહીં રખાય.
એટલે ચોલા છો લે તમે?
પડ્યો રે તો ભાઈ સાપરું વાળ.
અને ચોલા છો
હા,
અમે ગમે ત્યાં ના હોય તું સાપરું વાળીને પડ્યો રે સાપરું.
ઉત્તર પરાના
એટલે તમે ચોલા છો?
હા,
મારા મારા બાજુ તાર શું લેવા ચાલ્યા? હું માગું છું
ભલે આમ તમારી પાસે પાસે બહાર નીકળી જઈએ.
કોણ?
તને
તમે પાછળ રહો, અમને આગળ જવા દો.
તમે આ તમે પાછળ જતા રહો, અમે આગળ જઈએ,
તાને તમે સાઈડમાં ઉભા રહો એટલે અમે આગળ જતા રહીએ
હા,
આગળ જતા રહીએ બસ.
બસ.
કોણ?
હા,
હા નહીં
તાર બાપાના ખેતરમાં હું આ કરતો?
બહાર તો ખરા માણસ છે, નહીં આગળ હેડવું નહીં પાછળ હેડવું,
તાને હા જા
હા,
તો કરવાનું શું અમારે?
શેઠા ઉપર હેડવા દો, જારિયામ ના હેડવા દો.
એટલે તમારે શું કરવું છે કેનો?
એટલે જે બહાર ને કરીએ એમ.
એમ નહીં, તમે મારા પાછા પાછ મારે ચેકિંગ કરો છો અને
ઓહો, અવરા ના જતા રહો,
હમ
એટલે એવડા એટલે
ખોવાઈ ના જાઓ. એટલે
ખોવાઈ ના જાય.
એટલે કહું હું તો ઈંડા ઉતારવા આવ્યો છું.
શી ખબર ઠેકોડ નહીં.
હા,
હા
સિત્તેર વલમ સિત્તેર અને ચાર ફીટ ફૂટ
હા, તો એ તો તમે તેમાં તો તમારા જોડે આવ્યા છે.
હા હા
સિત્તેર પેલા ભાઈનું અને તમને એના પેટમાં બીતા છે.
હા, પણ લઈ તું જવું એકલો ખાઈ જવું ને ભાઈ,
હા
હા,
અને મને ભાગ મળે ને તાર પાસે પાસે રહે.
આમ તો મારે પૈસા હોય ને તો શું કહે કરે?
હા, એ તો એ ભાગ પડાવીએ. હા, શું કહે?
શું કહે? પરબત પરબત કરે. પૈસા હોય તો પરબતો
હા, અને પબલા પબલા કરી,
હા
એટલે કે શું કહેવાય?
પબલો પબલો કરી. હમ પેલો પૈસા હોય ને એટલે પેલું કહેવત નહીં, નાણે નાથ્યા લાલ અને નાણાં વગરનો નાથિયો, એ વાત
લાલ ના થયો.
એટલે મારે પૈસા છે એટલે લબડી પડ્યા છો.
છે. હા, તારે અત્યારે તો તમે મારા ભગવાન.
હા, હું
હા પૈ
હા, પોચ પછી વાપરવા જોતા તમારા જોડે લઈ જતા ફાવે ને.
હા
તે આલું આલું પોત નહીં ભાઈ, પોત નહીં, પોત લાખ રૂપિયા આલું, બરાબર?
હમ હા, તું તો અવરું કોમ હોય. હા, તાને હા હા હા,
પક્ષ નવું હો ભાઈ.
પણ હના પર આલું, હના પર આલું, હના પર આલું,
શેના ઉપર હાલ, શેના ઉપર હાલ? કોઈ અવરું ના કહેતું, બીજું કોક કહેજે.
હો
હના પર આલું.
શેના ઉપર હાલ, શેના ઉપર?
તું કે આજે કઈ તારીખ થઈ?
આજે થઈ દસ તારીખ, દસ તારીખ છે,
હા, અને કયો મહિનો?
બારમો મહિનો.
બારમું.
આ દસ તારીખે તું તમે બેસો ને
હા
હમ
એક રોલું,
હા
હા, અને અને હા
આ રોલું છે અને આ બધા જેવું છે, બરાબર? તમે બે મારતો
હા
ભાગ આખો, બરાબર?
હા, ભાગા કે ઓવો.
અને પણ તમારે બીજું કશું કરવું નહીં, બીજું
હા
શું કરવાનું છે?
કશું નહીં બતાવું, બરાબર?
હા, બસ બરોબર. હા.
ઓમ જો, ઓમ જો, કોમ બતાવું.